નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનાના ભાવ જે સતત હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, હજુ તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ કે હજુ સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં જશે કે શું થશે, જેની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ઘટાડામાં જાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ હજુ પણ ઘટાડામાં જ કહી શકાય. તો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનાના ભાવની મજબૂત માંગના કારણે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, રાષ્ટ્રીય રાજધાની દિલ્હી બુલિયન માર્કેટમાં આજે સવારે કડાકો બોલી ગયો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. વાસ્તવમાં સોનાના ભાવ જે છે એ ફરી નવી ઐતિહાસિક ઊંચાઈએ પહોંચતા જોવા મળી રહ્યા છે. જો તમે પણ સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ, જેની અંદર આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ પંચાવન હજાર પાંચસોમાં. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે આઠ હજાર બસો ને બેતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર ચારસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ચોવીસ હજાર બસોમાં. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ફરી નવી ઐતિહાસિક ઊંચાઈએ પહોંચતા જોવા મળી રહ્યા છે અને મજબૂત માંગ અને સકારાત્મક વૈશ્વિક વલણ વચ્ચે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં બુલિયન માર્કેટમાં ગઈકાલે સોનાના ભાવમાં એકસો ને સિત્તેર રૂપિયાનો સામાન્ય ઘટાડો નોંધાઈને બ્યાસી હજાર નવસો રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે.
તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત જે એક વર્ષમાં બત્રીસ પોઈન્ટ સત્તર ટકાનો વધારો જોવા મળી રહ્યો છે અને લગભગ એક વર્ષમાં સોનાની કિંમત જે છે એ વીસ હજાર એકસો ને એંસી રૂપિયા એટલે કે બત્રીસ પોઈન્ટ સત્તર ડોલર વધીને અત્યારે બ્યાસી હજાર નવસો રૂપિયા પર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો તેવી જ રીતે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સતત સોનાના ભાવની અંદર વૃદ્ધિ ચાલુ જોવા મળી રહી છે અને વધઘટ સામે આવતી રહી છે. તો બુલિયન ટ્રેડર્સે જણાવ્યું હતું કે કિંમતી ધાતુઓના માંગમાં વધારાના કારણે સોનાના ભાવમાં જે છે એ સતત વધારો જોવા મળી રહ્યો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારોમાં મજબૂત વલણને કારણો થયા છે અને વિદેશી બજારોમાં કોમેક્સ ગોલ્ડ જે છે એ અત્યારે સામાન્ય રીતે ઘટાડામાં કહી શકાય. પણ વાત કરીએ એમસીએક્સ પર તો મિત્રો, એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ થોડો ઘટતો જોવા મળ્યો છે. મલ્ટી કોમોડિટીની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે પણ ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે બે હજાર પચીસમાં રોકાણકારો માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી ગયા છે કે બે હજાર પચીસમાં સૌથી સારું વળતર રોકાણકારોને મળી શકે છે. તો મિત્રો, તમે રોકાણ કરવા માટેની ઈચ્છા ધરાવી રહ્યા છો છતાં પણ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને રોકાણ કરવા માટે આપણે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, જ્યારે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું જે છે જેનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. તો તેવી જ રીતે મિત્રો, તમે સોના ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યાર સુધી સૌથી મહત્વની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોમાં લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો છેલ્લા બે દિવસની તુલનામાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોમાં સોનાના ભાવ જે છે એ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તા સોનાનો લાભ લેવાની ઈચ્છા ધરાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું અને દિવાળી બાદ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદ ધીમી ગતિએ સોનાના ભાવ જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો બે હજાર પચીસમાં તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા તો દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી અત્યારે કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ક્યાં સુધી વધારામાં જઈ શકે. Next video new update.